નમસ્કાર મિત્રો, આજે સવારથી ગુજરાતમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં પણ ગુજરાતમાં વરસાદ વિરામ લે તેવી કોઈ શક્યતા નથી. તો આજે હવામાન વિભાગ દ્વારા વરસાદની એક મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો આજે આ વિડીયોમાં આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું. વિડીયાને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં હાલમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. હવે ખેડૂતો મેઘરાજા ખમૈયા કરે તેવી રાહ જોઈ રહ્યા છે. એટલે કે મિત્રો, વરસાદ વિરામ લે તેની રાહ ખેડૂતો જોઈ રહ્યા છે. જોકે મિત્રો, વરસાદ ખમૈયા કરે તેવી શક્યતાઓ ખૂબ ઓછી છે. હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાતો પણ માની રહ્યા છે કે આ મહિને પણ વરસાદ વિરામ લે તેવી કોઈ સંભાવના નથી. મિત્રો, રાજ્યમાં વરસાદી માહોલ જામી રહ્યો છે ત્યારે હવે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની એક નવી આગાહી સામે આવી રહી છે. જોકે મિત્રો, મોટી વાત એ છે કે જૂન મહિનો પૂર્ણ થઈ ગયો છે અને આજથી જુલાઈ મહિનાનો વરસાદ શરૂ થઈ ગયો છે. જૂન મહિનામાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત રાજ્યભરમાં સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે આ વર્ષે જૂન મહિનામાં સામાન્ય કરતાં 30% વધુ વરસાદ નોંધાયો છે. જ્યારે મિત્રો, જુલાઈ મહિનાની 3થી 4 જુલાઈ વચ્ચે છૂટાછવાયા ઝાપટા જોવા મળ્યા હતા. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે આગામી 5થી 10 જુલાઈ વચ્ચે વધુ એક વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે બંગાળની ખાડીમાંથી એક વરસાદી સિસ્ટમ આવતા તેનો લાભ ગુજરાતને મળશે. આગાહી પ્રમાણે આ સિસ્ટમ કદાચ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પરથી પસાર થાય અથવા ઉત્તર ગુજરાતમાંથી પસાર થઈ શકે છે. જોકે મિત્રો, એક વાત એ પણ છે કે જો આ વરસાદી સિસ્ટમ ઉત્તર ગુજરાતમાંથી પસાર થાય કે સૌરાષ્ટ્રમાંથી પસાર થાય, પરંતુ આ બંને વાતમાં કચ્છને સારા એવા વરસાદનો લાભ મળી શકે છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે આવનારી સિસ્ટમ ગુજરાતના 70થી 80% વિસ્તારને લાભ આપે તેવી સંભાવનાઓ છે. જોકે મિત્રો, આ સિસ્ટમ ગુજરાત નજીક આવીને કેટલી મજબૂત બને છે અને ક્યાંથી પસાર થશે તેના આધારે વધુ અનુમાન લગાવી શકાશે. મિત્રો, પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે જૂન મહિનામાં જેમ સારો વરસાદ જોવા મળ્યો હતો તેમ જુલાઈ મહિનામાં પણ સારો એવો વરસાદ જોવા મળી શકે છે. આ સાથે તેમણે કહ્યું છે કે હજુ ઘણો વરસાદ પડવાનો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે એટલે કે 6 જુલાઈ 2025 અને મંગળવારના રોજ અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, તાપી, ડાંગ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે, જેને લઈને હવામાન વિભાગ દ્વારા આ જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
ત્યારબાદ મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની પણ ભારે વરસાદની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર આજે દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદની તીવ્રતા વધુ જોવા મળશે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં આજે ભારે વરસાદની શક્યતા છે. તેઓએ વધુમાં જણાવ્યું છે કે 15 જુલાઈ સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ચોમાસું સક્રિય જોવા મળી શકે છે અને ભારે વરસાદ પડશે. રાજ્યભરમાં ધીમે ધીમે વરસાદનું જોર વધશે અને સમગ્ર મોસમ દરમિયાન હળવાથી લઈને ભારે વરસાદના દ્રશ્યો જોવા મળી શકે છે. 18, 19 અને 20 જુલાઈ દરમિયાન વરસાદ થોડોક વિરામ લેશે, પરંતુ 24થી 30 જુલાઈના અઠવાડિયામાં ફરીથી ગુજરાતમાં વરસાદ સક્રિય થઈ શકે છે. જેમાં મિત્રો, દક્ષિણ ગુજરાતના નવસારી, સુરત વગેરે જિલ્લાઓમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. મધ્ય ગુજરાતના ભાગો જેવા કે વડોદરા, બોડેલી, કરજણના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ ભારે વરસાદની સંભાવના છે. તેમજ ઉત્તર ગુજરાતના ભાગો પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી વગેરે જગ્યાએ વધારે વરસાદની શક્યતા છે. પંચમહાલ, મહીસાગરના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. કચ્છના નલિયા અને અન્ય કેટલાક ભારે વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. 15 જુલાઈ સુધી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ જોવા મળશે. 12થી 15 જુલાઈ સુધીમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના રહેશે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગો અને કચ્છના ભાગો ઉપરાંત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના રહેશે. મિત્રો, રાજ્યના હવામાન વિભાગ દ્વારા રાજ્યના 12 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે મિત્રો 12 જિલ્લામાં વરસાદને લઈને ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજકોટ, બોટાદ, ગીર સોમનાથ, આણંદમાં યલો એલર્ટ અપાયું છે. ભરૂચ, સુરત, તાપી અને ડાંગમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા વરસાદના સૌપ્રથમ સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.